માગશર મહિનામાં કરાતું સૂર્યવ્રત ખૂબ જ પાવન અને પુણ્યદાયક માનવામાં આવે છે. આ વ્રતથી આરોગ્ય, તેજ, શક્તિ અને મનના દુઃખો દૂર થયા છે તેવી માન્યતા રહેલી છે. તો શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે માગશર માસના રવિવારથી શરૂ થતું આ વ્રત જાતકને રોગ મુક્તિના આશીર્વાદ કરે છે પ્રદાન. તો કયા છે આ વ્રતના વિધિ વિધાન, જાણીશું આજની ખાસ વાતમાં.
જપાકુસુમ સંકાસમ કાશ્યપેય મહાદ્યુતિમ તમોરિમ સર્વપાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે સૂર્ય વ્રતની. એક વર્ષ સુધી કરવામાં આવતું જે સૂર્યનું મોટું મહાવ્રત છે તે વ્રતની મારે તમને જાણકારી આપવી છે. આ સૂર્યવ્રત જે છે રોગ નિવારણ કરનાર છે, સર્વ મનોકામના સિદ્ધ કરનાર છે. આ વ્રતને કઈ રીતે કરવું, કયા મહિનામાં કરવું, કયા મહિનાથી પ્રારંભ કરવું, કયા ભગવાન સૂર્ય ભગવાનને કયું અર્ઘ્ય અર્પણ કરવું, બધી જ જાણકારી હું આપીશ. એવું કહેવાય છે કે આ વ્રત આવતીકાલથી પ્રારંભ થાય છે. પ્રારંભ કરવાનો, આ વ્રતનો પ્રારંભ કરવો હોય તો એ આવતીકાલથી તમે કરી શકો છો. આ વ્રત રોગ નિવારણ અને દીર્ઘ આયુષ્ય પ્રદાન કરનાર છે, જેનું નામ છે સૂર્યવ્રત. એવું કહેવાય છે કે રાજા માધાતે વશિષ્ઠજીને પ્રશ્ન કર્યો ત્યારે વશિષ્ઠજીએ આ સૂર્યવ્રતનું મહત્વ રાજાને કહ્યું હતું કે હે રાજન, જે વ્યક્તિ આ વ્રત કરે છે એ નિરોગી રહે છે, દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે, એની મનોકામના સિદ્ધ થાય છે અને જીવનમાં અમંગલ નષ્ટ થાય છે. તો આ વ્રતની મહિમા વશિષ્ઠજીએ કહ્યું છે રાજાને અને નિયમો કહ્યા છે કે હે રાજન, આ જે કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે એ આ વ્રત માગશર મહિનાથી પ્રારંભ થાય છે. આ વ્રત એક વર્ષ સુધી કરવામાં આવે છે. આ વ્રત રવિવારના દિવસે કરવામાં આવે છે, એટલે એક મહિનામાં 4 રવિવાર હોય અને 12 મહિનાના કુલ 48 રવિવાર હોય, એટલે 48 રવિવાર સુધી કરવામાં આવતું વ્રત, જેને સૂર્ય વ્રત કહેવામાં આવે છે, જેનો માગશર માસથી પ્રારંભ થાય છે અને એ આવતીકાલથી આ વ્રતને તમે પ્રારંભ કરી શકો છો. હવે કયા માસમાં શું કરવું એની જાણકારી હું આપીશ, પણ એક વસ્તુ કોમન જે તમે ધ્યાનમાં રાખો, જે વ્યક્તિ આ વ્રત લે છે એને શું કરવું તો કે સવારે પ્રાતઃકાલની અંદર સૂર્ય ઉદય થાય એ પહેલાં એને ઉઠવું, ત્યાર પછી સ્નાન કરવું અને વ્રત કરતાં પહેલાં સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો. પણ કયા મહિનામાં તમારે કયું અર્ઘ્ય પ્રદાન કરવો? જેમ કે આપણને ખાલી અર્ઘ્ય એટલે આપણે એટલું જાણીએ કે ભાઈ તાંબાના લોટામાં પાણી ભરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ છીએ, એ ખાલી આપણને યાદ હોય. પણ આ વ્રત કરો છો તો એને એ અર્ઘ્યનું દ્રવ્ય સૂર્યદેવને અલગ અલગ બદલાય છે. પણ અમુક વસ્તુઓ જે કોમન છે તમારે યાદ રાખવાની. જો તમે આ વ્રત 12 મહિના સુધી લીધું છે તો દર રવિવારે તમારે એક બાજટની ઉપર લાલ કલરનું સ્થાપન મૂકવાનું અને એ જ બાજટનું લાલ કલરનું સ્થાપન દર વખતે મૂકવાનું. તમારે શું કરવાનું? સ્નાન કરી અને બાજટની ઉપર લાલ કપડું પાથરી એની ઉપર ઘઉં મૂકવાનું, એની ઉપર તાંબાની ડીશ, એની ઉપર ભગવાન સૂર્યદેવની મૂર્તિ અથવા યંત્ર મૂકવું, એની બાજુમાં અખંડ દીવો ચાલુ કરવો, ભગવાન ગણેશજી રિદ્ધિ સિદ્ધિ મૂકવી અને આ વ્રતનું શરૂઆત કરવાનું. વ્રત કરનાર વ્યક્તિએ પોતાના ભાગ્યમાં તિલક કરવું અને સંકલ્પ લેવો કે હે ભગવાન સૂર્યદેવ, આ તમારું સૂર્યવ્રત જે છે જેનો હું પ્રારંભ કરું છું ને આ વ્રતથી તમારા મનની જે ઈચ્છાઓ હોય તે રજૂ કરવાની, એ ઈચ્છાઓ રજૂ કરીને વ્રતની શરૂઆત કરવાની. વ્રત કરનાર વ્યક્તિએ ધરતી મૈયાને પગે લાગવું અને દીવો પ્રાગટ્ય કરી ભાગ્યમાં ચાંદલો કરી ભગવાન ગણેશજીને અને રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશજીની પૂજા કરી અને સૂર્ય ભગવાનની ષોડશોપચાર પૂજન કરવી. જેમાં સૂર્ય ભગવાનને રવિવારના દિવસે પંચામૃતથી ગંગાજલથી શુદ્ધ કરી નાળાછડી વસ્ત્ર અર્પણ કરી તિલક કરી અને પ્રસાદ અર્પણ કરવાનો રહેશે. શાસ્ત્ર એવું કહે છે કે તેજો રૂપમ સહસ્ત્રાસુ સપ્તાસ્વ દર્શગમ વરમ દ્વિભુજમ વરદમ પદ્મ લાંછનમ સર્વકામદમ. જે વ્યક્તિ આ વ્રતની શરૂઆત કરે છે એના બધી મનોકામના એની સિદ્ધ થાય છે. હવે પૂજન કરનાર વ્યક્તિએ ખાલી ભગવાન સૂર્યદેવને જ્યારે તિલક કરતા હોય, ચોખા પુષ્પ વગેરે અર્પણ કરતા હોય ત્યારે એક મંત્ર તમારે ઓમ મિત્રાય નમઃ આ મંત્રનો ઉપયોગ કરીને ઓમ મિત્રાય નમઃ, ઓમ મિત્રાય નમઃ ઉપયોગ કરીને તમારે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાની દર રવિવારના દિવસે. બીજા નંબરની વસ્તુ, રવિવારે તમારે લાલ રંગના પુષ્પ લેવાના અને સૂર્ય ભગવાનના જે હું નામ બોલું છું આ નામ દર વખતે પૂજાની અંદર તમારે બોલીને લાલ પુષ્પ સૂર્યદેવને રવિવારે અર્પણ કરવાના. પછી હું તમને આખા દરેક મહિનાની વિધિ કહું છું. પહેલાં તો એક કોમન વિધિ આપણે જાણી લઈએ. તો લાલ પુષ્પ દર રવિવારે તમારે અર્પણ કરવાના અને આ નામ બોલીને, પહેલું નામ ઓમ આદિત્યાય નમઃ, પછી ઓમ દિવાકરાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ પ્રભાકરાય નમઃ, ઓમ સહસ્ત્રાંશવે નમઃ, ઓમ ત્રિલોકેશાય નમઃ, ઓમ હરિદસ્વાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ દિવાકરાય નમઃ, ઓમ દશાત્મકાય નમઃ, ઓમ ત્રિમૂર્તયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ બ્રહ્મરૂપાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ સંજ્ઞા સહ સૂર્યાય નમઃ. તો આ નામ બોલીને તમારા સૂર્યદેવને લાલ પુષ્પ અર્પણ કરવાના. આ પૂજા દર વખતે તમારે આ કોમન આ રીતે રહેશે. ખાલી એની અંદર અમુક વસ્તુઓ જે પ્રસાદ કે કઈ વસ્તુ ચેન્જ આવશે તો હું તમને હવે કહું છું એની વાત. તો હવે આ વ્રત જે વ્યક્તિને પ્રારંભ કરવું હોય એ માગશર મહિનાના રવિવારથી પ્રારંભ કરવાનું રહેશે, જે આવતીકાલથી કરી શકો. જો માગશર મહિનાના રવિવારે તમારે સૂર્યનારાયણનું વ્રત ચાલુ કરો છો તો એ દિવસે સૂર્યદેવને અર્ઘ્ય જે પ્રદાન કરો છો એની અંદર નારિયેલ જે શ્રીફળ આવે છે તો નારિયેલનું પાણી એ તાંબાના લોટામાં કાઢી અને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરજો. સાથે ઘરની અંદર જે બાજટ ઉપર સૂર્યદેવને પૂજા કરો છો એમાં ગોળનો પ્રસાદ સૂર્યદેવને અર્પણ કરવાનો રહેશે. અને જે પૂજન કરનાર વ્યક્તિએ એવું કહેવાય છે કે તુલસીનું મુખ, એ મુખની અંદર તુલસીના પાન મૂકીને એમને આ વ્રત કરવાનું અને વ્રત પતે, મતલબ માગશર મહિનાનો રવિવારનો પતે એટલે એક સીધાનું દાન બ્રાહ્મણને આપવું. માગશર મહિનો પછી આવે પોષ મહિનો, તો પોષ મહિનામાં જ્યારે આવે ત્યારે બીજોરું આવે, બીજોરોનું રસ તાંબાના લોટામાં જલ સાથે મિશ્રણ કરી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું. અને માગશર પોષ મહિનાની અંદર સૂર્યદેવને ખીચડીનો પ્રસાદ અર્પણ કરવો અને જે પૂજન કરનાર વ્યક્તિએ એ દિવસે ખીચડી ગ્રહણ કરી અને એ દિવસે એને સીધાનું દાન કરવું. હવે મહા મહિનાની વાત કરીએ તો મહા મહિનામાં સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરો છો એમાં કેળા આવે તો એક તાંબાના લોટામાં પાણી ભરી એમાં થોડો કેળાના રસ પધરાવો અથવા કેળા થોડા નાખી દેવા અને એનાથી સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો, કેળાનો પ્રસાદ સૂર્યને અર્પણ કરવાનો. અને સાંજે મુખની અંદર એક મુઠ્ઠી તલ પોતાના મુખમાં મૂકી અને ઉપવાસ તો કરવાનો, પણ એક મુઠ્ઠી તલ ખાલી ખાઈને એ કરવાનું અને સીધાનું દાન કરવાનું. ત્યાર પછી ફાગણ મહિનાની અંદર લીંબુનું રસથી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવો અને સૂર્યદેવને દહીંનું પ્રસાદ અર્પણ કરવાનું, પોતે દહીં ગ્રહણ કરવાનું અને બ્રાહ્મણને સીધાનું દાન કરવું. ચૈત્ર માસની અંદર સૂર્ય ભગવાનને ઘીનું અર્ઘ્ય તાંબાના લોટામાં જે પાણી ભર્યું એમાં થોડું ઘી નાખી અને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરો. ઘી અને પૂરી સૂર્યદેવને બાજટ ઉપર તમે જે ઘરમાં સ્થાપન કરો એ બાજટ ઉપર ઘી પૂરીનો પ્રસાદ અર્પણ કરો અને પૂજન જે યજમાન જે હોય જેને વ્રત લીધું એને સાંજે થોડું ઘી પોતાના મુખમાં મૂકવું અને વ્રતને એ વ્રતને સંપન્ન કરવું અને સીધાનું દાન દર વખતે આપવાનું રહેશે. વૈશાખ માસની અંદર દ્રાક્ષ હોય, દ્રાક્ષના જલથી સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો. ઘી અને અડદની વાનગી અને એમાં થોડું ઘી નાખી સૂર્યને ભોજન કરાવવું. ભોજન કરનાર અને પૂજન કરનાર યજમાને પણ એ વાનગી, અડદની વાનગી ભોજનમાં લેવી પોતે અને સીધાનું દાન કરી અને વૈશાખ માસનું વ્રતને સંપન્ન કરવું. ત્યાર પછી જેઠ મહિનો આવે તો જેઠ મહિનામાં કેરીના રસથી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું, દહીંનો પ્રસાદ સૂર્યદેવને અર્પણ કરવાનો અને પૂજન કરનાર વ્યક્તિ કેરીનું રસ ગ્રહણ કરી અને સીધો આપીને જેઠ માસનું વ્રત પૂર્ણ કરે. ત્યાર પછી અષાઢ મહિનો, અષાઢ મહિનામાં જાયફળ તમારે તાંબાના કલશમાં જાયફળ નાખીને સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવું, પ્રસાદની અંદર જાયફળનો પ્રસાદ સૂર્યનારાયણને અર્પણ કરવો અને પૂજન કરનાર વ્યક્તિએ મરીના 3 દાણા મુખમાં મૂકી અને એ દિવસને વ્રતને સંપન્ન કરવું. ત્યાર પછી શ્રાવણ માસની અંદર લાલ ચંદનથી સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવું, પૂરીનો પ્રસાદ સૂર્યને અર્પણ કરવો, સાથે સાથે વ્રત કરનારે પૂરીનો પ્રસાદ ગ્રહણ કરવો અને બ્રાહ્મણને સીધાનું દાન કરવું. ભાદરવા માસની અંદર કુષ્માંડનો અર્ઘ્ય, કુષ્માંડ કહેતા જે કોળું આવે છે કોળાનો અર્ઘ્ય સૂર્યનારાયણને અર્પણ કરવો, ઘી ભાતનો પ્રસાદ સૂર્યને અર્પણ કરવો અને પૂજન કરનાર વ્યક્તિએ ગ્રહણ કરવું અને બ્રહ્મ ભોજન કરાવવું અથવા સીધાનું દાન કરવું. આસો માસની અંદર દાડમનો અર્ઘ્ય, દાડમનો જે રસ છે એનાથી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવો અને સૂર્ય ભગવાનને સાકરનો પ્રસાદ અર્પણ કરવો. પૂજન કરનાર વ્યક્તિએ સાકરવાળું જલ ગ્રહણ કરવું અને આ રીતે વ્રત કરવું. કારતક માસ આવે ત્યારે કારતક માસમાં કેળાનો રસથી સૂર્યને અર્ઘ્ય પ્રદાન, દૂધ પાકનો પ્રસાદ સૂર્ય ભગવાનને અર્પણ કરવો, પૂજન કરનાર વ્યક્તિએ દૂધ પાકનો પ્રસાદ ગ્રહણ કરવો અને બ્રાહ્મણને ભોજન અથવા સીધાનું દાન કરી અને કારતક માસના ચારે ચાર રવિવાર આ રીતે કરવું. તો આ હતું એક વર્ષ સુધી સૂર્ય ભગવાનને જે વ્રત કરવાનું હોય એના નીતિ નિયમો જે હતા તે મેં તમને જણાવ્યા છે. અને જે વ્યક્તિનું એક વર્ષ પૂર્ણ થાય પછી એનું ઉજવણું કરવાનું. ઉજવણું કરતી વખતે વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને સૂર્ય ભગવાનની વિશેષ પૂજા કરી અને સૂર્ય ભગવાનની શક્ય હોય તો ઓમ સૂર્યાય નમઃ 108 આહુતિ આપી અને વ્રતને તમારે સંપન્ન કરવાનું છે. અને આ કરવાથી એવું કહેવાય છે કે વશિષ્ઠજી કહે છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે એ વ્યક્તિના દીર્ઘ આયુષ્ય, આરોગ્ય, જે લોકોનું આરોગ્ય બહુ સારું રહેતું ન હોય તો શ્રેષ્ઠ કરીને આરોગ્યને લઈને, દીર્ઘ આયુષ્યને લઈને આ વ્રત કરવામાં આવે છે. અને સૂર્યનારાયણ જેને પંચાયતન દેવમાં જેમનું સ્થાન છે, પંચાયતન એટલે પંચાયતન જે 5 મુખ્ય ભગવાન ગણવામાં આવે છે. પંચાયતનની અંદર ગણેશજી, સાથે આદ્ય શક્તિ જગદંબા, પછી શિવજી, વિષ્ણુ ભગવાન અને સૂર્ય. આ પંચાયતન દેવમાં એક દેવ જેને સૂર્ય કહેવામાં છે, જે ગ્રહોના પણ રાજા છે અને પંચાયતનમાં પણ જેમનું સ્થાન છે એ પ્રત્યક્ષ દેવ. બીજા દેવને તો આપણે જોયા નથી, પણ સૂર્યદેવને પ્રત્યક્ષ જેને જોઈ શકીએ.
તો ભગવાન સૂર્યદેવનું સૂર્યવ્રતનો મહિમા એ પણ શાસ્ત્રની અંદર જણાવેલો છે અને સરળ ભાષામાં સારી રીતે મેં તમને આજે વ્રતનો મહિમા કહ્યો છે અને તમે પણ આ વ્રતને સારી રીતે કરી શકો છો અને એનાથી સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં તમને સૂર્યવ્રતની આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.